નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. હું Vijay Nakiya અને મારી સાથે છે
Tisha madam.
Tisha madam. હા, અને ખાસ મિત્રો, આજે લેક્ચર નંબર બે પ્રેક્ટિસનો. આપણે ફર્સ્ટ લેક્ચર કયો જોયો હતો? એમ is અને હા, એની પ્રેક્ટિસ જબરજસ્ત કરી હતી.
M is R.
અને આજે પ્રેક્ટિસ આપણે કરવાના છે જબરજસ્ત રીતે વોઝ અને વર અને will shall be ની, જેનો ટોપિક મેં પરફેક્ટલી કરાવી દીધો છે. એક થી સાઠ દિવસની જે સિરીઝ ચાલી રહી છે, તમને બધાને ખબર જ છે. હજી સુધી એમાં નથી જોડાયેલા તો જોડાઈ જાઓ. કેદી તમે જોડાઈશો? હે, તો ખાસ એ મતલબ લેક્ચર જોવા પડશે તમારે, બરોબર છે ને? તો આજે પણ પ્રેક્ટિસની જબરજસ્ત શરૂઆત કરવાના છે. હું ગુજરાતી, તમે English બોલશો.
English.
રેડી? તો આપ સૌ શરૂઆત કરીએ એની પહેલા શું કરવાનું હોય?
વિડીયોને લાઈક કરી દેવાનું, શેર કરી દેવાનું અને સબસ્ક્રાઇબ કરી દેવાનું.
હા, અને કમેન્ટ સેક્શનમાં એક આટલું મૂકી દેવાનું, એટલે અમને ને તમને બંને મજા આવે.
લાલ કલરના હાર્ટ.
ઓકે, તો સૌથી પહેલા લાઈકનું બટન દબાવી દેજો. સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. અને શરૂઆત કરીએ છીએ આજે ડે ટુ, બરોબર છે? અને હા, આજે સાંજે નવ વાગે લાઈવ લેક્ચર નહીં આવે, કારણ કે અમારા આજે ફંક્શન છે, મતલબ કે સેમિનાર છે.
યસ,
રાજકોટ વાસીઓને તો ખબર જ છે, બરોબર? એટલે આવતીકાલે નવ વાગે લાઈવ લેક્ચર હશે, બરોબર? આવતીકાલે નવ વાગે લાઈવ લેક્ચર હશે, આજે નહીં હોય, એટલે આવતીકાલે આવી જજો. ચલો, તો શરૂઆત કરીએ છીએ. સાઠ દિવસની spoken English સિરીઝ છે. અંગ્રેજીમાં વોઝ અને વર, વિલ અને શેલ બી. હા, પણ લેક્ચર આવશે નવ વાગે, રેડી? રેકોર્ડેડ ની ધમાકેદાર પ્રેક્ટિસ ડે ટુ ની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ મેડમ. તો શરૂઆત કરીએ એની પહેલા vocab શોના મેડમ સાત લેક્ચર મુકાઈ ગયા છે, બરોબર છે? અને રોજે એક લેક્ચર આવે છે, એટલે મતલબ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. અને સાહેબ, આ અત્યારે ધમાકેદાર જબરજસ્ત સુપર ડુપર હિટ આપણું vocab શો ચાલી રહ્યું છે, બરોબર?
ચાલી રહ્યું છે.
અને તમે પણ જોડાઈ જાજો અને જોવા માંડજો. પ્લેલિસ્ટ આખી બનાવી દીધી છે. ચલો, અને શરૂઆત કરીએ. હવે મેડમ, કાલ કેવું છે ખબર? ઓગણીસ માર્ચ વહી ગઈ, બટ આ ઓગણીસ લખી, પણ આપણે આને એકવીસ માર્ચ સુધી કરી દીધું, કારણ કે કાલે ઘણા બધા લોકો પેમેન્ટ કરી શક્યા નહોતા, એટલા માટે આપણે એકવીસ માર્ચ, એટલે હજી અત્યારે ઓફર ચાલુ છે.
હા,
કાલે એકવીસ માર્ચે રાત્રે બાર વાગે ઓફર પૂરી થવાની છે. તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, બરોબર છે? અને કોઈ પણ એક કોર્સ પરચેસ કરી લેજો. સાહેબ, આવો મોકો હવે મળીશે નહીં, કારણ કે હજારો વિદ્યાર્થીઓ પરચેસ કરી રહ્યા છે, તમે ન રહી જતા. આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કે કોન્ટેક્ટ કરી અને તમે મતલબ કે આ કોર્સ છે એ પરચેસ કરી શકો છો. આની અગિયારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, આની સાતસો નવ્વાણું અને આની પાંચસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. તો કોઈ પણ એક કોર્સ છે એ પરચેસ કરી લેજો. જો તમારે મતલબ એકદમ ડિટેલમાં બેઝિકથી એડવાન્સ જબરજસ્ત રીતે ગેરંટી સાથે શીખવું છે તો આ એપ્લિકેશન તમને હેલ્પ કરશે. ઓકે, ચલો શરૂઆત કરીએ કે રાજ ડોક્ટર. જો હવે આમાં કેવું છે, ભૂતકાળના બધાય સેન્ટેન્સીસ મૂકેલા હશે, બટ આપણે એને સાથે સાથે ભવિષ્યમાં પણ ચેન્જ કરતા જશું.
ભવિષ્યમાં
રેડી? એટલે બંનેની પ્રેક્ટિસ થતી જાય. તમારે એમ આપણે એવું લાગે તો વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્ય ત્રણેય લેતા જશો, એટલે ત્રણે ત્રણ પ્રેક્ટિસ થાય. રેડી? ચલો, રાજ ડોક્ટર હતો, Raj doctor છે.
Raj was doctor.
Raj is a doctor.
અને રાજ ડોક્ટર હશે.
Raj will be a doctor.
બસ, ખાલી શું તફાવત કરવાનો છે મેડમ અહીંયા?
Was, will,
હા, મતલબ કે અહીંયા helping verb છે, હેલ્પિંગ વર્બ જ બદલાવાનું છે. જો એમ is R મૂકો તો છે, Was were મૂકો તો હતો અને will be મૂકે તો હશે.
હતો, હશે.
રેડી? તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે. હું બીમાર હતો.
I was sick.
હું બીમાર છું.
I am sick.
હું બીમાર હોઈશ.
I will be sick.
જોજો, એક સેન્ટેન્સમાંથી કેટલા સેન્ટેન્સ બને છે, હે? એટલા માટે જ કહું છું, વિડીયોને લાઈક કરી દો. <laughs> ચલો, એના પછી હાલ ભાઈ, હવે હાલ, હા, એમ આ ભાઈ નથી ગયું ને કઈ સેન્ટેન્સ? ઓકે, ચલો.
ના.
ખુશી ખુશ હતી.
Khushi was happy.
ખુશી ખુશ છે.
Khushi is happy.
ખુશી ખુશ હશે.
Khushi will be happy.
બાળકો બગીચામાં હતા.
The kids were in the garden.
શું કામ અહીંયા વર આવ્યું?
કેમ કે બાળકો ઘણા બધા છે.
हाँ, मतलब અહીંયા बहुवचन છે, तो आपको वो ध्यान रखना पड़ेगा. मतलब आप जब चाहे वॉज મૂકી दो, जब चाहे वर મૂકી दो, ऐसा नहीं चलता है. ये बगीचा नहीं है ना, इसलिए आपको ध्यान रखना. हाँ, इसमें बगीचा है, लेकिन इसमें सेंटेंस लिखने में बगीचा नहीं होता है, तो आपको वो ध्यान रखना.
ધ્યાન रखना पड़ेगा.
तो kids were in the garden, બાળકો બગીચામાં છે.
The garden. The kids are in the garden.
હા, પછી પાછા વિદ્યાર્થીઓ ભૂલ શું કરે? ફૂલ ફૂલમાં એ બાળકો, તો kids is in the garden, ધ્યાન રખને કા. ઓકે, ચલો, એના પછી શું થશે?
Is is the
તો કે ભાઈ, બાળકો બગીચામાં હશે.
kids will be in the garden.
yes, એ તો હાવ હેલામ હેલું છે. ઓકે, આ શાળા જૂની હતી.
This school was old.
આ શાળા જૂની છે.
This school is old.
આ શાળા જૂની હશે.
This school will be old.
Yes, okay. તેઓ મહાન લેખક હતા.
They were great writers.
Yes, they આવ્યું એટલે વર આવ્યું, ધ્યાન રાખજો. કાંઈ નથી, સબ્જેક્ટ મૂકો, વોઝ વર મૂકો, સબ્જેક્ટ મૂકો, એમ is R મૂકો, સબ્જેક્ટ મૂકો, will be મૂકો, ઢીચક ઢીચક, મતલબ હા, ધ્યાન રાખવાનું છે. તેઓ મહાન લેખક છે.
They are મહાન. They,
હા મેડમ, વાહ, they are મહાન લેખક.
they are
હા,
they are great writers.
Yes, અને તેઓ મહાન લેખક હશે.
They will be great writers.
Yes, અને મેડમ કીધું ને કે they will, they are મહાન લેખક, એટલે ઘણી વાર આવું થાય તો તમે જો જો ભૂલ પડે, મારાથી નહીં પડે, તમારાથી પડે, બધાય પડે.
જો, એમાં કઈ ખોટું નથી, ઓકે? એમાં આપણે મહાન લેખક કહી શકીએ, એવું કઈ ઓલું નથી. બસ ખાલી સ્પેલિંગ ઇંગ્લિશમાં લખી નાખવાનો મા.
Wow, what are you saying? હા, ઓકે, ચાલો. ખોરાક સારો હતો.
The food was good.
ખોરાક સારો છે.
The food is good.
ખોરાક સારો હશે.
The food will be good.
Yes, છે ને જોરદાર? તમે જો, હું ગુજરાતી બોલું ને, માની લો અહીંયા તમે મારી સામે ઊભા છો, તો ઇન્સ્ટન્ટ તમારે જ બોલ દેવાનું, આનું આમ થાય, આનું આમ થાય, બરોબર? એટલે તમારે પ્રેક્ટિસ થતી, પણ અવાજ કરીને બોલજો તો જ મતલબ પ્રેક્ટિસ સાચી થશે. ચલો, અમે ખોટા હતા.
We were wrong.
આવું કહેતા ને, અમે ખોટા હતા. હવે અમે ખોટા છીએ, અમે નથી, આ તો સેન્ટેન્સમાં કહું છું, અમે ખોટા હશું.
We are wrong. We will be wrong.
Yes, ચલો, એના પછી મંદિર ખૂબ જૂનું હતું.
The temple was very old.
Okay, મંદિર ખૂબ જ જૂનું છે.
મંદિર Temple is
નાસ્તો કરી નહીં આવ્યા મેડમ તમે? ઓકે, ચલો.
The temple is very old.
Okay, મંદિર છે ને એ ખૂબ જ જૂનું હશે.
The temple will be very old.
Rajvi હોસ્પિટલમાં હતી.
Rajvi was in the hospital.
Rajvi હોસ્પિટલમાં છે.
Rajvi is in the hospital.
Rajvi હોસ્પિટલમાં હશે.
Rajvi will be in the hospital.
Very good. ચલો, મેહુલનું મકાન નાનું ન હતું.
Mehul's house was not small.
મેહુલનું મકાન નાનું નથી.
Mehul's house is not small.
ધ્યાન રાખવાનું છે, જો ન હતું, ન હતી, ન હતા, ન હતું એવું હોય તો Was were આવશે, નથી તો ઇઝ આવશે અને નહીં હોય તો will not આવશે. શું આવશે?
Will not be.
Will not be. યાદ રાખવાનું હંમેશા. ઘણા બધા એમ કહે છે કે Mehul house will be not, જીવનમાં નો હોય, સમજી ગયા? Will not be.
Will not be.
આ જ રીતે થશે. તો આ એક કન્સેપ્ટ યાદ હોય એટલે બાકીના સેન્ટેન્સ તો તમે આરામથી બનાવી શકો છો. ઓકે, મેહુલનું ઘર મતલબ કે નાનું નહીં હોય,
નાનું નહીં હોય. Mehul's house will not be
small. Okay, અમે ઘરમાં ન હતા.
We were not at home.
અમે ઘરમાં નથી.
We are not at home.
અમે ઘરમાં નહીં હોય.
We will not be at home.
Yes. તમે વિદેશમાં ન હતા.
You were not in abroad.
તમે વિદેશમાં નથી.
You are not in abroad.
તમે મુંબઈ મતલબ કે વિદેશમાં નહીં હોય.
You will not be in abroad.
yes. Nisha અમેરિકામાં ન હતી.
Nisha was not in America.
Nisha અમેરિકામાં નથી.
Nisha is not in America.
Nisha અમેરિકામાં નહીં હોય.
Nisha will not be in America.
Yes. તે મારા કાકા ન હતા.
He was not my uncle.
તે મારા કાકા નથી.
He is not my uncle.
તે મારા કાકા નહીં હોય.
He will not be my uncle.
Yes, super duper, મજા આવે છે ને? ઓકે, પછી લાઈક નથી કરતા, મજા આવે ને તમને? લાઈક તો કરવી જોઈએ ને, સબસ્ક્રાઇબ કરવું જોઈએ ચેનલને.
હા, કરવી જ જોઈએ, કરવી જ જોઈએ.
ઓકે, તેઓ હસતા ન હતા.
They were not laughing.
હવે આ વાક્ય છે ને એ ચાલુ ભૂતકાળનું છે, આમાં ક્રિયા થાય છે એટલે આપણે આને સ્ટાર લઈ લઈએ, બરોબર? આપણે શીખીશું આ હજી, આમાં કારણ ક્રિયા આવી ગઈ, આઈએનજી આવી ગયું છે, ટાઈપિંગ મિસ્ટેક છે.
આગળ અચ્છા.
તેઓ દુખી ન હતા.
They were not sad.
તેઓ દુખી નથી.
They are not sad.
તેઓ દુખી નહીં હોય.
They will not be sad.
આ કાગળ ટેબલ પર ન હતો.
The, this paper was not on the table.
આ કાગળ ટેબલ ઉપર નથી.
This table is not on the table. This paper.
Paper table કે this paper.
This paper was not in.
Madam આજે હે ને નાસ્તો નથી, અમે સવાર સવારમાં શૂટિંગ કરીએ છીએ ને, કેટલા વાગ્યા ખબર છે અત્યારે?
સાત વાગ્યામાં તમે ઉઠાડી દો, ખબર નથી પડતી તમને?
હા હા, ખબર તો ભાઈ ભાઈ આપણે પછી ફંક્શન છે તો પેલા ઉતારવું પડે ને વહેલું. હા, તો this paper was not on the table, table પર નથી અને not.
Was not on the table. This paper is not in the table. This paper will not be on the table.
Okay, મને ગુજરાતી જ બોલવા દો, પણ આ લોકોને પ્રેક્ટિસ કરવાની હોય પછી.
હા, okay.
બાળકો બગીચામાં ન હતા.
The children were not in the garden.
બાળકો બગીચામાં નથી.
The children are not in the garden.
બાળકો બગીચામાં નહીં હોય.
The children will not be in the garden.
Okay, તેઓ અમારી સાથે ન હતા.
They were not with us.
તેઓ અમારી સાથે નથી.
They are not with us.
તેઓ અમારી સાથે નહીં હોય.
They will not be with us.
Yes. એ સાથે સાથે બોલતા જાજો. અને સાહેબ હજી સુધી તમે આ બુક નથી લીધી? એ ખરેખર નથી લીધી?
લાવ, કેટલા બધા પછી પાછળ રહી જશો. મંગાવી લ્યો સાહેબ, દેવ સત્ય English grammar book. Spoken English માટે one of the best book હોય તો એ દેવ સત્ય English grammar બુક છે. આ નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો. કેવી રીતે, ક્યાં, કઈ બધી જગ્યાએ અમે પહોંચાડી દેશું. રેડી? એટલે આ નંબર છે, ત્રણસો ઓગણપચાસ પ્રાઇસ છે, તો મંગાવી લેજો. અને આની જ તમારે અમે અમે જે રીતે પ્રેક્ટિસ કરાવી છે એ તમારી જાતે ખુદ પ્રેક્ટિસ કરવી છે ને, તો એ હા હા તો અલે લખી બોલીને બધી રીતે, તો એના માટે છે સિક્સટી ડેઝ પ્રેક્ટિસ બુક.
લખીને.
એની પ્રાઇસ ફક્ત ને ફક્ત એકસો ને ઓગણત્રીસ રૂપિયા છે. આ ઓગણીસ માર્ચ સુધી હતી ઓફર, બટ હવે આપણે વધારીને આને કરી દીધી છે એકવીસ માર્ચ સુધી. એકવીસ માર્ચ સુધી તમે એકસો ઓગણત્રીસ રૂપિયામાં લઈ શકશો. પછી આની પ્રાઇસમાં ઘટાડો થઈ જશે, કારણ કે ગઈકાલે ઘણા બધા લોકો પેમ વધારો થઈ જશે.
ઘટાડો નહીં, વધારો.
હા, અને આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ પીડીએફ સ્વરૂપમાં છે મંગાવી શકો છો. અને આ એક જ છે ને એ હાર્ડ કોપીમાં છે, આ પીડીએફ.
બાકી બધી પીડીએફ.
યસ, ચલો. શું રાહુલ ડોક્ટર હતો?
Was Rahul a doctor?
શું રાહુલ ડોક્ટર છે?
Is Rahul a doctor?
શું રાહુલ ડોક્ટર હશે?
Will Rahul be a doctor?
Yes, ધ્યાન રાખવાનું છે કે અહીંયા ઇમ is R મૂકો તો છે, છીએ, છો, છું, છા, અને હતો, હતી, હતા તો Was, Were, અને હશે, થશે તો મતલબ કે will.
Will.
તો આ વસ્તુને તમારે પ્રોપર વેમાં તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. રેડી? તો ખાસ યાદ રાખવાનું છે. જો અહીંયા એમ કહો કે ઇઝ, મતલબ શું કહે, શું Rahul doctor હતો, તો ઇઝ છે એવું કેવું હોય તો શું થશે?
Is Rahul a doctor?
Is Rahul a doctor?
A doctor?
પાછા ઘણા શું કરે, is Rahul is a doctor? એટલે બે વાર is is તો કઈ રીતે આવશે?
<laughs> Is તો આપણે અહીંયા રાખી તો અહીંયા લઈ લીધું ને, આગળ લઈ લીધું.
એ તો પોસિબલ છે નહીં ને. હા, ક્વેશ્ચન માર્ક હોય તો ઓલવેઝ ક્યાં આવશે? ટોપમાં આવશે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખવાની છે. બીજી તો કાંઈ માથાકૂટ કરવાની નથી. તો કે શું તમા આપણે આમાં જે ભવિષ્યવાળું થઈ ગયું, શું તમારી માતા બીમાર હતી?
Was your mother sick?
શું તમારી માતા બીમાર છે?
Is your mother sick?
શું તમારી માતા બીમાર હશે?
Will your mother be sick?
Okay, ચલો. એના પછી શું તે નેહાની બહેન હતી?
Was she Neha's sister?
શું તે નેહાની બહેન છે?
Is she Neha's sister?
શું તે નેહાની બહેન હશે?
Will she Neha's sister?
Will she be?
Be. Okay, sorry.
આવું ઘણી વાર થશે, મારે ખુદને થાય ઘણી વાર, બી ખાઈ જાય, ભૂખ લાગી હોય ને. શું તેઓ અમારી સાથે હતા?
Were they with us?
શું તેઓ અમારી સાથે છે?
Are they with us?
શું તેઓ અમારી સાથે હશે?
Will they be with us?
Yes, ધ્યાન રાખજો સાહેબ, ભૂલ ન પડવી જોઈએ. ચલો, શું તમે શાળામાં હતા?
Were you at school?
શું તમે શાળામાં છો?
Are you at school?
શું તમે શાળામાં હશો?
Will you be at school?
Yes, ધ્યાન રાખજો. ચલો, શું આ કાગળ ટેબલ પર હતા?
Were these papers on the table?
Yes, શું આ કાગળ ટેબલ પર છે?
Are these papers on the table?
શું આ પેપર ટેબલ ઉપર હશે?
Were these sorry <laughs> will, will these papers be on the table?
એ હશે. This will on. હા, રેડી. ચલો, એના પછી શું તમે ગુમ થઈ ગયા હતા?
Were you lost?
Passive voice નું વાક્ય છે, આ આપણે રાખી દઈશું કારણ કે આ ક્રિયા વાળું છે. શું તેઓ દુખી હતા?
Were they sad?
શું તેઓ દુખી છે?
Are they sad?
શું તેઓ દુખી હશે?
Will they be sad?
Yes, આ રીતે સતત પ્રેક્ટિસ હો ભાઈ, સતત પ્રેક્ટિસ. વિડીયો લાઈક કરતું જવાનું, સબસ્ક્રાઇબ. તમે યાર વિડીયો લાઈક નથી કરતા ને એટલે મને તો ક્યાંક ને ક્યાંક દિલમાં કોણે ખાંચ કે દુઃખ લાગતું હોય છે.
મને તો રોવું આવી જાય સર.
હા, તો મતલબ તમે યાર લાઈકનું બટન દબાવી દો ને યાર, જે જે નથી દબાવ્યું તો યાર. ઓકે, શું તેઓ હસતા? જો પાછું આ આપણે ક્રિયાવાળું.
અરે, Was it a cat?
શું તે બિલાડી હતી? શું તે બિલાડી છે?
Is it a cat?
શું તે બિલાડી હશે?
Will it be a cat?
Yes. હું ઘરમાં હતો.
I was at home.
Okay, હું ઘરમાં છું.
I am at home.
હું ઘરમાં હઈશ.
I will be at home.
તમે બગીચામાં ન હતા.
You were not at the park.
તમે બગીચામાં મતલબ કે નથી.
<laughs> You are not at.
તમે બગીચામાં નહીં હોય.
You will not be at the park.
okay, અમે શાળામાં હતા.
We were at school.
અમે શાળામાં હશું.
We are at school.
હસું.
We will be at school.
અમે શાળામાં છીએ.
We are at school.
બાળકો રમવા જશે. જો આ એ પાછું ક્રિયાવાળું છે એટલે ભવિષ્યકાળ આવશે, ટાઈપિંગ મિસ્ટેક.
Kids will go to play.
ઓકે, મારી બોટલ ટેબલ પર ન હતી.
My bottle was not at the table.
Okay, મારી બોટલ ટેબલ પર છે.
My bottle is at the table.
Yes. શું મારા દાદા ઘરમાં હતા?
Was my grandfather at home?
શું મારા દાદા ઘરમાં હશે?
Will my grandfather be at home?
Yes. Mummy રસોડામાં ન હતી.
Mother was not in the kitchen.
Mummy રસોડામાં નથી.
Mother is not in the kitchen.
Mummy રસોડામાં નહીં હોય.
Mother will not be in the kitchen.
શું વિશાલ શાંત હતો?
Was Vishal quiet?
શું વિશાલ શાંત હશે?
Will Vishal be quiet?
Okay, તેઓ લંડનમાં હતા.
They were at London.
તેઓ લંડનમાં હશે.
હશે. They will be at London.
શું તમે ડોક્ટર હતા?
Were you a doctor?
શું તમે ડોક્ટર હશો?
Will you be a doctor?
Yes. આવી જ રીતે પ્રેક્ટિસ કરવાની ને આવી રીતે જો તમારે અમારી સાથે ઓફલાઈન ભણવું છે ને તો ચોવીસ માર્ચ, કેટલી? ચોવીસ માર્ચ થી રાજકોટમાં ડિવાઇન એકેડેમીમાં ઓફલાઈન બેચ શરૂ થવા જઈ રહી છે.
ચોવીસ.
મોસ્ટલી ઓલમોસ્ટ ફૂલ છે, પણ જો હજી સુધી તમે રજીસ્ટ્રેશન નથી કરાવ્યું તો આ નંબર ઉપર કોલ કે મેસેજ કરી તમે વોટ્સઅપ કરીને તમે તમારું રજીસ્ટ્રેશન કરી શકો છો. ધોરણ આઠ, નવ, દસ, અગિયાર, બાર, science, commerce, English medium, Gujarati medium તમામ સ્કૂલ પ્લસ કોચિંગની વ્યવસ્થા આપણે આવતા વર્ષથી શરૂ કરવાના છે. બટ અત્યારે સ્પોકન ઇંગ્લિશની બેચ ચોવીસ માર્ચથી ધોરણ બધા ધોરણ માટે લાગુ પડે. હાઉસવાઈફ હોય, બિઝનેસમેન હોય, બિઝનેસ વુમન હોય, જોબ કરતા હોય, બધા માટે ચાલુ થવાની. આ એડ્રેસ છે, નોટ કરી લેજો, ત્યાં આવી અને તમે મતલબ રજીસ્ટ્રેશન પણ કરાવી શકો છો. બે પીડીએફમાં બુક છે, એક છે English vocabulary બુક. જો અંગ્રેજી મતલબ આપણે વાક્યો અત્યારે બોલ્યા તેમાં ઘણી બધી vocabulary ઉપયોગ થયો. હવે એ vocabulary જ નહીં હોય તો આપણે કોઈ સેન્ટેન્સ કઈ રીતે બોલી શકીએ? મેડમ હમણાં કીધા કે they were મહાન લેખક. હવે મહાન લેખકને જ આપણને નહીં ખબર હોય તો આપણે સેન્ટેન્સ કઈ રીતે બોલી શકશું? તો એ શબ્દો તમારે અહીંયાથી કરવું પડશે. મતલબ કે નાઇન્ટી નાઇન રૂપીઝ જ પ્રાઇસ છે. ક્યુઆર કોડને સ્કેન કરો, નવ્વાણું રૂપિયા ટ્રાન્સફર કરો, પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાઈ દો, તરત જ તમને એની પીડીએફ મોકલાઈ દેવામાં આવશે. અને એક છે સાત હજારથી વધારે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યોની પ્રેક્ટિસ, જેમ આપણે કરીએ છીએ એવી જ રીતના ગુજરાતી english સાથે.
એમની એકસો ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. ક્યુઆર કોડને સ્કેન કરી one four nine rupees transfer કરી દો. પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો એટલે આ બંને પીડીએફ ફોર્મમાં છે એ તમને પીડીએફ ફોર્મ મોકલાવી દેવામાં આવશે. અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરો, ત્યાંથી પણ તમે કરી શકો છો. ચાવી ઘરે ન હતી.
Key was not in the house.
શું સચિન રસ્તા પર હતો?
Was Sachin on the road?
Okay. શું મારા પપ્પા ઘરે હતા?
Was my father at home?
શું મારા પપ્પા ઘરે હશે?
Will my father be at home?
મહેક મારી બહેન નથી, સોરી, હતી.
<laughs> Mahek was my sister.
Mahek, Yes, Mahek મારી બહેન છે.
Mahek is my sister.
શું આ તારી ગાડી હતી?
Was this your car?
શું આ તારી ગાડી હશે?
Will this car, will this be your car?
Will be your car. શું આ તારી ગાડી છે?
Is this your car?
આ મારું ગામ હતું.
This was my village.
આ મારું ગામ નથી, અ, ગ- મતલબ કે ગામ નથી.
<laughs> This is not my village.
Okay. મારી ગાડી નવી ન હતી.
My car was not new.
શું અ, સારી સાડી મતલબ સુંદર હતી?
Was Sari beautiful?
Yes. એના પછી કાર ગેરેજમાં ન હતી.
Car was not in the garage.
Car ગેરેજમાં નહીં હોય.
Car will not be in the garage.
Table અહીંયા ન હતું.
Table was not here.
Table અહીંયા નથી.
Table is not here.
Yes. એના પછી આ લાઇટ નવી ન હતી.
This light was not new.
Okay. વિદ્યાર્થીઓ ક્લાસમાં હતા.
Students were in the class.
વિદ્યાર્થીઓ ક્લાસમાં છે.
Students are in the class.
વિદ્યાર્થીઓ ક્લાસમાં હશે.
Students will be in the class.
Yes. અને એવી જ રીતે જો તમારે અમારી સાથે ફ્રીમાં જોડાવવું છે તો WhatsApp Channel છે, આ નંબર ઉપર મેસેજ કરશો ને તરત એક WhatsApp ચેનલની લિંક આવશે. લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો, બધી તમને માહિતી મળશે ક્યારે કયો લેક્ચર છે એ. તેમજ અ, મતલબ ટેલિગ્રામ ચેનલને પણ ફોલો કરી દેજો, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ. અને એ ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, Vijay Nakiya english ગુરુ, એને પણ ફોલો કરી દેવાનું રહેશે. તો અહીંયા જે આપણો સેકન્ડ ડે હતો એ કમ્પ્લીટ થાય છે. થર્ડ ડે આવશે have હેઝની પ્રેક્ટિસ જબરજસ્ત લેવલની, બરોબર, આવતીકાલે સાત વાગે, બરોબર છે. અને રોજે જોડાયેલા રહેજો સાહેબ, મજા આવશે, મજા આવશે ને મજા જ આવવાની છે. સાઠ દિવસની સિરીઝ ચાલુ રહેશે, સાઠ દિવસની પ્રેક્ટિસ સિરીઝ અને vocab શો સાઠ દિવસમાં, સાઠ દિવસમાં બધું ફૂલ કરી દેવાનું છે. રેડી? તો મિત્રો, મળીએ છે નવા લેક્ચરમાં. પણ વીડિયો લાઇક કરતા જાજો, શેર કરતા જાજો અને સબસ્ક્રાઇબનું બટન દબાવતા જાજો અને કમેન્ટ સેક્શનમાં એક મૂકતા જાજો.
લાલ કલરનું હાર્ટ.
મળીએ છે નવા લેક્ચરમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.
ટાટા.